પ્રસિદ્ધ યાત્રાધામ અને 12 જ્યોતિર્લિંગ માનું એક નાગેશ્વર જ્યોતિર્લિંગના પૂજારીઓ પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં યાત્રાધામ દ્વારકાથી 16 કિલોમીટરના અંતરે આવેલ 12 જ્યોતિર્લિંગ માનું એક નાગેશ્વર મહાદેવ મંદિર હાલ વિવાદોમાં ઘેરાયું છે. નાગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત હોય ત્યારે પૂજારીઓ અને અમુક મળતિયા ટ્રસ્ટીઓ દ્વારા બારોબારથી કરોડો રૂપિયા ચાઉ કરી જવાની ફરિયાદ એક પૂજારી દ્વારા કરવામાં આવી છે. અગાઉ સ્થાનિક ધારાસભ્ય પબુભા માણેક તેમજ આજુબાજુના ગામડાઓના સરપંચો દ્વારા પણ પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરી કાયદેસરની કાર્યવાહી કરવા જણાવાયું હતું. આ મુદ્દે દ્વારકા પ્રાંત અધિકારીને મળવા પહોંચ્યા ત્યારે જણાવ્યું કે મારી પાસે લેખિત રજૂઆત આવી છે, હાલ અમે તપાસ કરી રહ્યા છે, 2 દિવસ પછી મીડિયા સામે અધિકારી રીતે બોલીશ. જ્યારે પૂજારી પરેશ ભારતી દ્વારા નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે કરોડો રૂપિયાના દાન કરવામાં આવે છે, પણ ટ્રસ્ટમાં કોઈ ઉલ્લેખ જોવા મળતો નથી. મહાદેવની સામાન્ય પૂજા કરવામાં રૂપિયા 5,000થી 51,000 લેવામાં આવે છે, બદલામાં કાચી પહોંચ આપવામાં આવે, જેમાં ટ્રસ્ટ કે લેનારના કોઈ સહી સિક્કા નથી. નાગેશ્વર મહાદેવના પૂજારી પરેશ ભારતી દ્વારા આરોપ કરાયા છે કે નાગેશ્વર મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર અંદર દુકાનો ના રાખવા પૂજારીઓને લેખિત પરિપત્ર આપવામાં આવ્યો છે, છતાંય પૂજારીઓ પોતાના અંગત ફાયદા માટે મુખ્ય નિજ મંદિરની અંદર મસ્ત મોટી દુકાન ચલાવી રહ્યા છે. પબ્લિક ટ્રસ્ટના નામે ચાલતા નાગેશ્વર મહાદેવ મંદિર ખાતે આવતા શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની સુવિધા આપવામાં આવતી નથી. જ્યારે ટ્રસ્ટમાં ચાલતા મંદિરોમાં નિઃશુલ્ક ભોજનાલય, નજીવા દરે રહેવાની તેમજ પીવાના પાણીની સુવિધા ઊભી કરવાની હોય છે. જ્યારે નાગેશ્વર મહાદેવ મંદિર ખાતે એક થાળી ભોજન લેવા માટે મંદિર તરફથી 3500 રૂપિયા લેવામાં આવે છે. આવી ઉઘાડી લૂંટ નાગેશ્વર મંદિરમાં ચાલતી હોય ત્યારે નાગેશ્વર મહાદેવ મંદિરના પૂજારી પરેશ ભારતી દ્વારા મંદિરને સરકાર હસ્તક કરી વહીવટી શાસન લાગુ કરવા માંગ કરવામાં આવી છે.
મારું નામ પરેશભારતી કેશુભારતી ગોસાઈ છે. હું મંદિરનો પૂજારી છું. આ મંદિર એક સાર્વજનિક ટ્રસ્ટ છે, આનું નામ છે નાગેશ્વર મહાદેવ ટ્રસ્ટ. હાલના ટ્રસ્ટીઓ આ મંદિરની અંદર ગેરવહીવટ કરે છે, કરોડ રૂપિયાનું ભ્રષ્ટાચાર કરે છે. ચેરિટેબલ ટ્રસ્ટના ઓર્ડર મુજબ આ ટ્રસ્ટ ચાલતું નથી. આવતી જાહેર જનતા જે દેશ વિદેશથી આ વ્યક્તિઓ દર્શન કરવા આવે છે, એને કોઈ જાતની ફેસિલિટી કે સુવિધા મળતી નથી. આજુબાજુના ગામનો પણ કોઈ જાતનો વિકાસ થતો નથી. અહીંયા કોઈ સારી રહેવાની સુવિધા નથી, કોઈ જમવાની સુવિધા નથી. આ મંદિર સોમનાથ જેવું ડેવલપમેન્ટ થાય એવી મેં સરકારને રજૂઆત કરેલી છે.
ક્યાંક ને ક્યાંક અંદર દુકાનો છે એવું કંઈક જાણવા મળે છે.
આ દુકાનો છે, દુકાનોના વિડીયો પણ છે અને દુકાનની અંદર ગેરરીતિ ચાલે છે. ચેરિટેબલ ટ્રસ્ટે દુકાનો બહાર કાઢી નાખવાના ઓર્ડરો પણ કરેલા છે, છતાંય આ લોકો મંદિરની અંદર દુકાનો ચલાવે છે.
તમારી માગણી શું?
મારી માંગણી એ છે કે આ મંદિરને સંપૂર્ણપણે સરકાર હસ્તક લઈ લેવાનું, આનો વહીવટ સરકાર હસ્તક લઈ લેવાનો, આ ટ્રસ્ટીઓને તાત્કાલિક બરખાસ્ત કરવાના, જેથી આ ટ્રસ્ટનો સારો વહીવટ અને ટ્રસ્ટનો હેતુ જળવાઈ રહે.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર પાસે મને અપેક્ષા છે અને સરકાર ઉપર મને પૂરેપૂરો ભરોસો છે કે સરકાર આ કાયમી માટે ભ્રષ્ટાચાર બંધ કરી દેશે અને આવતા સમયમાં આ મંદિરને સોમનાથ જેવું ડેવલપમેન્ટ કરશે. ત્યાં લાખો માણસને ફ્રી જમવાની સુવિધા મળશે, લાખો માણસને રહેવાની ફ્રી સુવિધા મળશે અને આજુબાજુનો ગામનો વિકાસ થાય એવું હું ઈચ્છું છું.